શંકર ભગવાન આપણને જેટલો પ્રેમ કરે ને એટલો દુનિયાનો કોઈ દેવ મને ને તમને પ્રેમ ન કરે, જેટલો પ્રેમ શંકર ભગવાન મને ને તમને કરે. આપણે પરમ રામ ભક્ત હોય, પરમ કૃષ્ણ ભક્ત હોય, આખું જીવન રામ ભક્તિમાં ગાળ્યું હોય, કૃષ્ણ ભક્તિમાં ગાળ્યું હોય, પણ જ્યારે આ જીવ વયો જાય ત્યારે કોઈ એમ ન કે આ બહુ રામના મોટા ભગત હતા તો રામ મંદિરમાં એમને જરાક એમની સમાધિ કરી, કૃષ્ણ મંદિરમાં સમાધિ આની લગાવી. પણ શંકર ભગવાન એમ કે આ દુનિયામાં જ્યારે તારી કોઈને જરૂર ન હોય ને અને તને ચિતામાં બાળીને રાખ કરીને આવે ને ત્યારે તું મારી પાસે હાલ્યો આવજે, હું તને રાખીશ, તારો રાખ ઈ મારો શણગાર છે, તારા શરીરની રાખ ઈ મારો શણગાર છે.